નમસ્કાર મિત્રો, ગાય સહાય યોજના 2024 અંતર્ગત સરકારશ્રી દ્વારા પશુપાલકોને રૂપિયા 10,800ની સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે. આજના વિડીયોમાં આ ગાય સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી વિશે ચર્ચા કરીશું કે આ ગાય સહાય યોજના માટે અરજી કરવા માટે પાત્રતા માપદંડ શું રહેલો છે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો શું શું જોશે, આ યોજનાના લાભો ક્યાં ક્યાં છે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે અરજી ફોર્મ ક્યારે શરૂ થશે, સંપૂર્ણ વિગતવાર માહિતી વિશે ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે ગાય સહાય યોજના 2024 ગુજરાત વિશે. તો કે યોજનાનું નામની વાત કરીએ તો ગાય સહાય યોજનાનું નામ છે. કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો કે ગુજરાત સરકાર દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. લાભાર્થી કોણ હોવો જોઈએ? તો કે ગુજરાત રાજ્યનો ખેડૂત હોવો જોઈએ, એટલે કે રાજ્યનો ખેડૂત હોવો જોઈએ. કયા રાજ્યમાં આ યોજના શરૂ છે? તો કે ગુજરાત રાજ્યમાં આ યોજના શરૂ કરવામાં આવવાની છે. સહાયની વાત કરીએ તો કે કુદરતી આધારિત ખેડૂતોને મદદ કરો, જેઓ દેશી ગાયો ઉછેર કરે છે તેમને. તેમજ આ યોજનાનો ઉદ્દેશ્યની વાત કરીએ તો કે કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટેનો આ યોજનાનો ઉદ્દેશ્ય છે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો કે ઓનલાઈન પદ્ધતિથી આ યોજનામાં તમે લાભ લઈ શકશો. તેમજ સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો કે ikhedut.gujarat.gov.inની ઉપર જઈ અને આ સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને આ યોજનાનો લાભ મેળવી શકશો. ત્યારબાદ વાત કરીએ કે આ ગાય સહાય યોજના 2024 માટેની પાત્રતા માપદંડ શું રહેલો છે? તો કે ઉમેદવાર ગુજરાત રાજ્યનો કાયમી વસવાટ કરતો હોવો જોઈએ. અરજદાર પાસે ઓળખ ટેગ સાથે દેશી ગાય હોવી આવશ્યક છે. ઉમેદવાર પાસે જમીન રેકોર્ડ હોવો આવશ્યક છે. કોઈપણ જ્ઞાતિનો વ્યક્તિ આ કાર્યક્રમ માટે અરજી કરી શકશે. તેમજ તમે માસ્ટર શિક્ષકોના માર્ગદર્શન હેઠળ કુદરતી ખેતીનો અભ્યાસ કર્યો હોવો જોઈએ અને જે ખેડૂત સજીવ ખેતી કરે છે તે પણ સંબંધિત છે. તો આ રહી આ ગાય સહાય યોજના ગુજરાત માટેની પાત્રતા માપદંડ. ત્યારબાદ વાત કરીએ કે ગાય સહાય યોજના 2024 માટેના દસ્તાવેજો શું શું જોઈએ? તો કે આધાર કાર્ડ જોઈએ, રેશન કાર્ડ જોઈએ, રહેઠાણનો પુરાવો જોઈએ, બેંક એકાઉન્ટની પાસબુક જોઈએ, તેમજ નવી ગૌશાળા ખોલવા માટે પૂરતી જગ્યા અને જરૂરી સંસાધનો પ્રમાણપત્ર હોવા જોઈએ. આટલા દસ્તાવેજો હોવા જોઈએ. ત્યારબાદ વાત કરીએ કે ગાય સહાય યોજના 2024 માટેના લાભો ક્યાં ક્યાં રહેલા છે?
તો કે ગાય સહાય યોજના 2024 ગુજરાત 2024 માટેના લાભોની વાત કરીએ તો કે ગુજરાત સરકાર દ્વારા તમામ ખેડૂતોને ગૌ માતા પોષણ યોજના હેઠળ લાભ આપવામાં આવે છે. જો તમે પણ ઘરે ગાય રાખતા હોવ અને આધારિત ખેતી કરતા હોય તો તમને પણ આ ગુજરાત સરકાર દ્વારા આ સહાય આપવામાં આવશે. હાલમાં ગાયનું મહત્ત્વ ખૂબ જ છે, એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બજેટમાં 500 કરોડનું નક્કી કરવામાં આવ્યું છે. તો આ રહ્યા આ યોજનાના લાભો. ત્યારબાદ વાત કરીએ છેલ્લે કે ગાય સહાય યોજના 2024 માટે ઓનલાઈન ફોર્મ પ્રક્રિયા ક્યારે શરૂ થશે અને પ્રક્રિયા કેવી રીતેની રહેશે, કે ફોર્મ ભરવાની પ્રક્રિયા કઈ રીતેની રહેશે. તો મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના હેઠળ ઓનલાઈન અરજીઓ હજુ શરૂ થઈ નથી. ગુજરાત સરકાર દ્વારા યોજનાની લોન્ચિંગ તારીખ અને ઓનલાઈન અરજી પ્રક્રિયા જાહેર નજીક કરવામાં આવે છે. તેમજ જો કે આઈ ખેડૂત પોર્ટલ દ્વારા અન્ય ઘણી ગુજરાત સરકારની યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરી શકાય છે. હવે ત્યારબાદ વાત કરીએ મિત્રો કે આ યોજનામાં લાભ લેવા માટે આમની સત્તાવાર વેબસાઇટ વિશે. તો કે મિત્રો, આમની સત્તાવાર વેબસાઇટનું નામ છે www.ikhedut.gujarat.gov.in. આમની ઉપર જઈ અને આ યોજનાનો લાભ તમે મેળવી શકશો. હાલ મિત્રો, આ યોજના હજુ લોન્ચ કરવામાં આવી નથી. આ યોજના ટૂંક જ સમયમાં લોન્ચ કરવામાં આવશે. ત્યારબાદ તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ત્યાંથી તમે આ યોજનાનો લાભ મેળવી શકશો.